ગોંડલમાં સત્તર વર્ષીય સગીરને માર મારવાના કેસમાં સામસામે ફરિયાદ નોંધાઈ માર મારનાર આરોપીઓ દ્વારા સામે ફરિયાદ નોંધાઈ ફરિયાદના દીકરાને સગીર દ્વારા જાતીય સતામણી કરવાની પણ ફરિયાદ નોંધાઈ સગીર દ્વારા ફરિયાદીના દીકરાને ગુપ્તાંગ ખેંચીને સતામણી કરવા હોવાની ફરિયાદ નોંધાઈ ઈ બે હે ને છોકરા બે ને મહિના દિવસના હેરાન કરતા હતા પેલા ઈ હું અહીંયા જ્યારે અહીંયા છેટ આવતો ને તો ઘર સુધી છેટ ભેગા આવતા અને જ્યાં હું જાઉં ને ત્યાં પાછળ પાછળ આવતા અને આ વખતે તો જ્યાં કોલેજ ચોકમાં બેઠા હતા ને હું એમ કરીને બોલાવતા હતા એની હામું ન જોયું ને તો ત્યાં ટ્યુશન સુધી પાછળ આવીને ધક્કો માર્યો તો મારા આ પગમાં વાયગું અને દાંડીથી ને પીવીસી પાઇપથી ને અહીંયા માર્યો તો અહીંયા નિશાને તો અને પ્રાઇવેટ પાર્ટ જ્યારે મહિના દિવસના એટલે ત્રીસ વાર પ્રાઇવેટ પાર્ટ ખેંચ્યું એને જ્યારે મળે ને ગાયડું બહુ બોલતા હતા એ કંઈક બીડી બીડી લઈને બીડી સાફ કરીને કંઈક ગ્રીન કલરનું અંદર નાખીને પીવે અને એને એકવાર દારૂ પીવડાવવાની ટ્રાય કરી પણ હું ભાગી ગયો ને એટલે અને એ કંઈક વ્હાઈટ કલરનું હુંગતા હોય એને હુંગાડવાની ટ્રાય કરી હુંગાળ્યું તે વ્હાઇટ કલરનું કંઈક નસાવાળું હતું અહીંયા ઘર ઉધી પાછળ આવીને રોજ એમ કે હું મારી નાખવાની ધમકી દે અને બે ત્રણ વાર મારા પૈસા ચોરી કરી લીધા ચારસો પાંચસો એકવાર હજાર રૂપિયા ચોરી કરી લીધા તા ત્યાં હું જતો હતો ને ત્યારે પછી હું જયારે વાર દાદા ભેગો જતો હતો ને તો ત્યાં આવીને ધમકી દીધી કે તું બાથરૂમ માં નહીં આવ્યો ને તો હું તને મારી નાખીશ એવી ધમકી દીધી જે હું દાદાને કેવા ગયો તો એ કે હું તાર દાદા ને મારી નાખીશ તું એને કઈ બોલ્યો નહીં તો અને જ્યાં એ ના એને બેક ફોટા પાડતા હતા ને તો એ જ્યારે હોય ને ત્યારે મારા એ ફોટા પાડી લે અને એને ચડી ઉતારવાની ટ્રાય કરી હતી મારી અને પ્રાઇવેટ પેટમાં પ્રાઇવેટ પાર્ટમાં એને દંડોય માર્યો એકવાર